કે દિવાળી તો આપણા દેહની એમ.
5 જણાએ મહેનત કરીને બનાવી છે. નવા વર્ષના બધાને ઝાઝા કરીને રામ.
શેરીમાં કોઈ છે નહીં, આખી શેરી સુનકાર પડી છે અને આ એકલી બેઠી બેઠી આમ તો શું કરશો એટલે?
એકલી નથી, હું જાગુબેન બે છે ને રંગોળી પૂરી.
બે રંગોળી પૂરો છો?
હા, દોરવી પડશે ને.
હા.
કાલે બેસતું વરસ છે.
રંગોળી સરસ મજાની દોરી લે.
હે? થાય છે.
આ છોડી હોય તો દોરે છે? હે?
દોરશે એમ કહેતા દાદા, ના પાડે.
નહીં.
હવે અહીંયા આપણે મસ્તની દોરી નાખી છે રંગોળી ને હવે આપણે અંદર પૂરવાની છે રંગોળી કા.
હા, તું અંદર પૂર અને હું જાઉં છું મઢે હવે.
કાંઈ નહીં, હાલો હવે.
મસ્ત રંગોળી પૂરવા છે. હાલો, એક રંગોળી થઈ છે કમ્પ્લીટ અને હજી આપણે અંદર દોરવાની છે. તમારો આગ્રહ, ભોળાભાઈનો આગ્રહ છે કે અહીંયા મઢે રંગોળી પૂરાય છે અને તો આપણે એકાદો બ્લોગ બનાવે, તો એના વિશે આપણે બ્લોગ બનાવવાનો છે. અને આ અમારે પાલટી જો બધા બેસી ગયા છે, ફુવા છે નાનજીભાઈ અને આ અમારા મોટભાઈ સુરેશ અને આ અમારા રમેશભાઈ. એણે મને ફોન કરીને બોલાવ્યો છે. હા, તો હાલો ભોળાભાઈનો હું ફોન આપું છું.
જય માતાજી ડાયરાને.
હા, હાલ આ રીતે પકડ બોલ એમાં.
જય માતાજી. જો અમારા બધા ભાઈઓ બેસતા વર્ષની રંગોળી દોરે છે માતાજીને મઢે. જય ખેતરપાળીમાં, જય મેલડીમાં. ગામ અકાળા અમારા પરિવારના જો હિંમતભાઈ ને આ ભાઈ સંજયભાઈ લેંબુ
આમાં કોણ કોણ દેખાતા નથી
જો રંગોળી બનાવી છે પણ કઈ ઘટે નહીં હો.
હે?
હા,
ઉપર હરખું ઝૂમ કરીને દેખાડી દે રંગોળી આમ જો આ બાજુ. વાહ, સરસ મજાની જો. ફલાટું ને આવી તમે કોઈ જગ્યાએ જોઈ નહીં હોય
હા, એવી રંગોળી. હા,
યુટ્યુબમાં લેબુ લેબુ કરે.
એક આ ભાઈ તો જે અમારે આમ જો આમ જો તો ભાઈ, હા જો કાંઈ ઘટવા ન દે રંગોળી. જો 5 જણાએ મહેનત કરીને બનાવી છે, 5 જણાના મગજ ભેગા કર્યા આમાં. કેટલા? 5 જણાના. અને આ અમારે જો કાળો ભાઈ ને લાલભાઈ ને એનું જ પાછું હાવ અનોખું જ હોય એમ જો. દીવડા ને મોરલા, મોરલો જોવો કે દીવડો જોવો કે બતક. જય મા મેલડી, મેર કરજે માતાજી, ખૂબ અમારી ઉપર રાજી રહેજે માં. આ રમેશભાઈ.
એ મેં ભોળાભાઈ હવે શણગાર કેમ શણગાર્યો?
હા, તો આ નવરાત્રીનો બધો શણગાર આમ જો.
આ તને શણગાર. એ ભોળાભાઈ ગમે ને ગયા હોય, હે ભોળાભાઈ, સુરત ગયા હોય, મુંબઈ ગયા હોય કે અમદાવાદ ગયા હોય કે ગમે ને વિદેશ ગયા હોય, પણ કે દિવાળી તો આપણા દેહની એમ. એટલે અમે બધા દિવાળી કરવા આવ્યા છો તો જુઓ મારા દેહની દિવાળી.
હા, દિવાળી તો દેહમાં જ થાય ને ભાઈ.
કા હા,
ગામડું એ ગામડું ભાઈ.
પણ પેલા ચા પાણી બનાવે છે ને ક્યાં છે?
હા
હે ભોળાભાઈ, સરસ આખે આખો મઢનો ફોટો આવી ગયો.
વાહ, હવે રેડી જોઈ.
જો આ ડાયરો આવી જાય આમ જો અમારા આગળ ભજીયા ભજીયા ને આગળ પેલા ચા પાણી બનાવશે, પછી ભજીયા બનાવશે. અને આમ જો અમારા રસુભાઈ સરસ મજાની કડક મીઠી ચા બનાવી છે.
હાલો ચા પીવા.
ડીસો કરે છે તૈયાર. કે જય જય મેલડી માતા, ભાગ્ય વિધાતા, જીવન દાતા, જગ મેં પાતા. કે જય મેલડી માં, જય જય મેલડી માતા, ભાગ્ય વિધાતા, જીવન દાતા, જગ મેં પાતા, નીત હવન માતા થાતા, નીત હવન માતા થાતા. કે જય દીન દયાળી, વી ભુજાળી, ખપ્પર વાળી, નીત નિરાળી, કર્મા ભક્તો કી તું રખવાળી. જ્યાં કાળા જાતો ને દર્શન પાતો ને આખા જગમાં જાપ જપાતો. કે બળવંત બિચારો કરે પુકારો, જય મેલડીમાં મુજને તારો, જય મેલડીમાં મુજને તારો. જય માતાજી.
મઢમાં એક દુહો બોલો માતાજી સામું રાખી.
હા,
અમે અહીંથી ગયા ને તો રાતે બધા નાવા જતા.
જય મા મેલડી.
લાઠી વર ભાઈ ભાઈ જા. હા ભાઈ, બધી નીકળે બારી. બસ આવો સાહેબ, ઓલા ઓલા મોટે હવે. હા, રમેશભાઈ પાણી લઈને આવ્યા છે અને અહીંયા આમ જો સા વાળી છે, કહુંબા પાણી પીવા. આ બધા બ્લોક બનાવ્યા છે અને બધા રંગોળી વાળા કામ કરે છે. બધા સા પાઈ દે ને તો કાંઈક હરખી આંચું ખુલી જાય. આમ જો કોળા પહેલા આંચું પીસાઈ કા. હાલો રમેશભાઈ, સા પીવાની તમારે? નહીં તો હાલો, હું રેડી થઈ ગયું મસ્ત. હા, આમાં કાંઈ ઘટે નહીં મોટા. હે, અત્યારે અમારા મોટે જમાવટ જ હોય. આમ જો આડા પડખે પીડ્યા છે. આ બાજુ જુઓ, પાછી બીજી રંગોળી તૈયાર થઈ છે. આગળ જાય હું તમને બતાવું છું, આગળ જઈને બતાવી દઉં આગળ તમને. આ મારો મઠ છે ખેતરપાળ મેલડી માનો. હજી એક મોટો મઠ બાકી છે, આગળ હું તમને ત્યાં વાત લઈ જાઉં છું, તો પછી વિડીયોમાં બનાવી રહેજો. અગરબત્તી ખોલવાનું જોવો. હા, મોટા ભાઈ છે આવું ભાઈ, કેટલું મસ્ત બનાવ્યું. જો અગરબત્તી ખોલવાનું. હાલો, અમારા ભાઈ ભુવા છે, એક વડીલ દે નાનજીભાઈ. પછી આપણે ઓલા મઢે જવાનું છે હજી, બરોબર. ત્યાં પણ આવી રંગોળી મસ્ત દોરી છે. જો ભાઈ રંગોળી હિંમતભાઈ બનાવી. જો કાંઈ હિંમતભાઈ, આમ કેમ મોઢું ધબકે તારું?
હા, કલર
હા હા, એમાંય કલર આવે છે. મેં કહા આમ કેમ રંગોળી આમાં દોરાય? હાલો, હવે આ રંગોળીમાં એક ખાલી આંખ બાકી રહી છે મોરલાની. વાહ, સરસ. લ્યો તો.
હમ.
ઓકે, ટપકું દઈ દો.
Okay, ready ready.
હા, દઈ દો બસ.
અહીંયા પણ મોરલો બનાવ્યો છે, દીવડા વાળો મોરલો. હે, સરસ દીવડા વાળો મોરલો બનાવ્યો ભાઈ.
બસ. પૂરો કરી નાખ્યો.
હે, હશે હશે ભાઈ. આ તો ભોળા પર મીડા ગોળ ગોતવા.
ઓલા માટે કરવા જવાની છે.
હા, બાકી છે. હાલો, ઓલા માટે જવાનું છે હવે.
નાળિયેરી બનાવો, બનાવો નાળિયેરી.
હાલો, પછી આ બધા બારે ગોરો ન્યાય લેવાના છે હો. હવે
હું રંગોળી દોરું.
વાહ, ભોળાભાઈ રંગોળી દોરે, કઈ રીતે દોરશે?
શું છે? એને શું કરવાનું?
અરે વગર શોકે ભોળાભાઈ આમ જોવા જોયું.
પણ શોખ તો લઈ ગયો, રંગોળી મી થઈ જાય.
કેટલી ઝડપી ભોળાભાઈ બનાવે છે રંગોળી, તમે જોઈજો આગળ. હું હાલો, અહીં તમે રાખજો, શરૂ રાખજો ભાઈ. આપણે અંદર ઓર્ડર આવ્યો છે આપણે.
અહીંયા આપણે ગમે ત્યાં ઓલું હોય વજન નાખે ને.
હાલો, હવે આપણે માતાજીને હાર ચડાવવાના છે. આ નામે એટલું સપતા હો ભાઈ, સરસ સમજો. જય ખેતર.
આમાં લઈ લે, આ કોરો ને.
જીતુ છે છે શકો લાગી ભાઈ, બસ. આ સરસ મજાનો હાર ચડાવ્યો છે માતાજીના. આમાં કઈ ઘટે નહીં એવું છે હો ભાઈ આમ. અને આ અમારા માતાજીનું દેખાડતું ખોલું તમને હું. જુઓ, આ બે ઊભ છે હો ભાઈ.
મેલડી માની, સિંધવી માની.
વાહ, જયદેવ નાચ શરૂ કરી દીધો મારો હિંમતભાઈ. સરસ મજાનો દીવડો પ્રગટાવ્યો છે અને આ લોકોની ખૂબ મહેનત છે હો ભાઈ. હજી આ મઢે રંગોળી પૂરી, હજી એની કરતા સારી ઓલા મઢે હોત ને છે. તો આગળ ત્યાં વિડીયો ઉતારવા જવાનું છે આપણે. હાલો કાળુભાઈ. હા સરસ. આ ભાઈ કોણ? જીતો. વાહ જીતો, વાહ સરસ. આ બધા અમારા આયોજકો છે, બધા મિત્ર મંડળ. હા કેમ ગયા ભોળાભાઈ ને? ભોળાભાઈ આગળ મારી હારે ઘણા વિડીયો ઉતારે. હવે હું ઓલા મોઢે જ આવી છે. કેવી નાળિયેરી બનાવી દીધી. હા,
મારો નોખો એક બ્લોક બનાવી નાખ્યો.
નોખો બનાવવાનો છે. અને તું કેમ ભાઈ ભાઈજો હવે?
સવારે વહેલો નહીં આવી.
હે,
સવારે વહેલા નહીં આવી.
એમ સવારે વહેલા દરરોજ 5 વાગે આવી છે. હા સરસ. માતાજીના ભગત છો ભાઈ, વહેલા 5 વાગે આવે દરરોજ. ફોન આવ્યો છે હવે અહીંયા કામકાજ પૂરું થવા આવ્યું છે. હાલ ટકા બરોબર, અમે ત્યાં આવી છીએ ઓલા માટે.
હાલો આગળ આવી.
તો હાલો હવે આ મઢે આવી ગયા છે મોટા મઢે. તો આપણે ચેક કરી લેવા અહીંયા કેવી કરીશ રંગોળી. તો આ પહેલાં તો સીધા અહીંયા જ આવી ગયા. અભિનંદન, નવા વર્ષના રામ રામ. આ મારો મઠ છે, મોટો મઠ. થઈ ગયું નવું વર્ષ ભાઈ. નવા વર્ષના જય માતાજી બધા. હાલો વાહ, આ હું રંગોળી છે કે શું કરીએ? સ્ટીકર છે?
રંગોળી છે.
એમ?
હા.
હા, ઓલા સ્ટીકર છે એમ ને? હા, સ્ટીકર અને રંગોળી પર સમજો બે એક કલર થઈ જાવ, ખબર ન પડે. વાહ ભાઈ વાહ.
હવે રંગોળી ઓલા ઘોડે જ છે હો અહીંયા પણ. હે, આ અમારો મોટો મઠ છે સામુનમાંનો. ફૂલ ઝૂમ કરીને બતાવું છું. આ અંદરના ફળા કહેવાય માતાજીના. વાહ સર. હાલો હિતેશભાઈ, શું તમારે કહેવાનું આ માટે?
જય માતાજી, જય માતાજી.
હે, અહીંયા એટલી રંગોળી મસ્ત બની ગઈ, બહાર એટલી ઓલા માટે એટલી બની, પણ આ લોકોનો બહુ જો ભાઈ ખૂબ ખૂબ મહેનત છે જો આની. કા જીતા? હા, આખો સીન દેખાડું તમને મઢનો. જુઓ, એક નંબર છો ભાઈ બધું. કેટલા વાગ્યા આમાં? ઓહો, 12:30 થઈ ગયા છો ભાઈ. હાલો, સરસ આયોજન કર્યું છે. હાલો, ઓલા માટે આપણે એન્ડ લેવાનો છે ભોળાભાઈ, બરોબર? તો આપણે હવે ન્યા જ આવી.
જય માં ચોટીલા ડુંગર વાળે, હે ગઢ કોટડાના કાંગરા વાળે, હે માં ચામુંડા, હે ચોટીલાના પાદરની દેવી, હે જહા ભીલની કુળદેવી, હે કાળિયા ભીલની કુળદેવી, કોટડાના કાંઠા વાળે, હે માં ચામુંડા. આ અમારા ઝંઝવાડિયા કુળની કુળદેવી માં ચામુંડાના શરણે અમે આવ્યા છે.
હા,
જય માતાજી. હે માં ચામુંડા, અમારી ઉપર ખૂબ રાજી રહેજે, અમારી ઉપર ખૂબ મહેર કરજે. હે માં ભગવતી, હે ભેળિયા વાળે, હે 9 લાખ લોબડિયા વાળે, હે નોધારાની આધાર, હે જગજનની જગદંબા, હે માં ચામુંડા, તારા શરણોમાં મારા પ્રણામ. હે માં, અમારા લાખો ગુના થયા હોય તો માં ભગવતી અમારા જંજવાડિયા કુળ ઉપર મહેર કરજે ને હે માં અમારા ગુના માફ કરજે. જય જોગમાયા, જય માતાજી.
જય માતાજી બધાને.
માતાજી અમારા હવનું બધાનું નવું વર્ષ સારું જાય, જંજવાડિયા પરિવારનું. એવા અમારા હવ ભાઈઓ હતી માં જગદંબાના શરણોમાં માં વહાણવટી સિંધી, હે માં દરિયાની દેવી, હે માં જગદંબા, અમારી ઉપર ખૂબ રાજી રહેજે. હે માં જોગમાયા, જય માતાજી.
જય માતાજી બધાને. તો અત્યારે આપણે નવા વર્ષમાં આપણે આવી ગયા, પ્રવેશ થઈ ગયા છે, 12:30 થયા છે, એ બે તો વર્ષ થઈ ગયું શરૂ. તો એના વિશે અમારે હિતેશભાઈ બે શબ્દ કહે છે, તો યુટ્યુબ ફેમિલી બધા વિડીયોમાં બન્યા રહેજો.
હે દામોદર માધવ ગિરધારી ગોપાલ નાથ નારાયણ વાસુદેવા, હરે કૃષ્ણ હરે રામ. નવા વર્ષના બધાને ઝાઝા કરીને રામ. હગા વાલા સૌ મિત્રોને જય માતાજી, જય ઠાકર, જય દ્વારકાધીશ, જય માતાજી.
વાહ, કેટલું સરસ બોલ્યા ભોળાભાઈ. અમે બે હાર્યા હતા પહેલાં, જુગલ જોડી હતી અમારી બેની, અને એવો તો ઇતિહાસ ઘણા ઇતિહાસ પડ્યા છે.
હા,
હિતેશભાઈની અમારી બે જુગલ જોડી હતી, તો કારણ કે ખૂબ હારે રહ્યા છે અને ખૂબ એણે બધું ગાયું છે. કેવો હિતેશભાઈનો કેવો અવાજ છે અને કેટલું મસ્ત બોલ્યા છે. તો લાઈક, શેર અને અમારી નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટથી જય શ્રી રામ ને જય માતાજી.
સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી,
હા, અને ખાસ લખજો બધા જરૂરથી. જય માતાજી.
જય માતાજી.